યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા ન્યૂ રેસિપી વ્લોગમાં. તો આજે આવી ગયા છે એકદમ સ્પેશિયલ અને સ્વાદિષ્ટ રેસિપી લઈને. આપણે બનાવ્યા છે મસાલા પાસ્તા. પાસ્તા બનાવવા માટે અહીંયા બાઉલમાં મેં લઈ લીધા છે પાસ્તા. પાસ્તાને અહીંયા ધોઈ લેશું સૌપ્રથમ. તો અહીંયા પાસ્તાનું પાણી આપણે એક પાણી કાઢી લેશું. તો અહીંયા મેં પાસ્તાને એક પાણી કાઢી અને ધોઈને રેડી કરી લીધા છે. હવે બાફવા માટે કઢાઈમાં મૂકી દેશું પાણી. હવે એમાં એડ કરી દેશું ધોયેલા પાસ્તા. તો અહીંયા પાસ્તા એડ કર્યા બાદ નાખશું થોડુંક નમક સ્વાદ અનુસાર. હવે નાખશું તેલ. તેલ નાખવાથી છે ને પાસ્તા એકબીજાને ચોટશે ને એકદમ સરસ બફાઈ જશે અને નમક નાખવાથી પાસ્તામાં નમક ચડી જશે, એટલે એકદમ સરસ બાફી લેશું પાસ્તાને. તો અહીંયા પાસ્તા થોડીક જ વારમાં આપણા બફાઈને રેડી થઈ ગયા છે એકદમ મસ્ત. સ્વાદિષ્ટ પાસ્તાની રેસિપી જોવા માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. અહીંયા પાસ્તા બફાઈને રેડી થઈ ગયા હતા, તો પાસ્તાનું પાણી છે ને આપણે અલગ કરી લેશું. તો અહીંયા પાસ્તાનું પાણી અલગ કરીને લઈ લીધા છે બાઉલમાં પાસ્તા બાફીને એકદમ સરસ. હવે પાસ્તાનો વઘાર કરવા માટે સૌપ્રથમ તો બનાવી લેશું પાસ્તા મસાલા પેસ્ટ. તો અહીંયા મેં રેડીમેડ પાસ્તા મસાલા લીધો છે ને એમ વાટકીમાં નાખી અને થોડુંક પાણી નાખશું. મસાલો આપણો મિક્સ થાય ને એટલું પાણી લીધું છે. તો અહીંયા આપણી પેસ્ટ રેડી થઈ ગઈ છે, મસાલા પેસ્ટ. હવે કરી નાખશું વઘાર. વઘાર માટે ગેસની ફ્લેમ ઉપર રાખી દીધી છે કઢાઈ. હવે એમાં નાખશું તેલ. તેલ છે ને આપણો મસાલો ફ્રાય થાય ને એટલું જ નાખવાનું છે. હવે લીધા છે આદુ અને લસણ, જે ઝીણા સુધારીને લીધા છે. તેલમાં આદુ અને લસણને ફ્રાય કરી લેશું. ત્યારબાદ લીધી છે ઝીણી સુધારીને ડુંગળી. ડુંગળીને કરી લેશું એકદમ સરસ મિક્સ. વચ્ચે વચ્ચે ફેરવતા રહીશું. હવે અહીંયા લીધા છે મેં શિમલા મિર્ચ, એકદમ સરસ સુધારી લીધા છે. શિમલા મિર્ચને સુધારીને કરી નાખી છે કટકી. કરી લેશું મિક્સ અને પાકવા દેશું.
અહીંયા બધા શાકભાજી લસણ, આદુ, ડુંગળી, મરચાંને છે ને તેલમાં ફ્રાય થાય ને એટલી જ વાર પાકવા દેવાના છે. તો અહીંયા ફ્રાય થઈ ગયા છે. ત્યારબાદ લીધા છે ઝીણા સુધારેલા ટમેટાં. ટમેટાને કરી લેશું મિક્સ. આ રીતે બનાવશો ને તો પાસ્તા તમારા એકદમ ટેસ્ટી બનશે. એકવાર બનાવશો ને તો વારંવાર ખાવાનું મન થઈ જશે, એટલા ટેસ્ટી બને છે. અહીંયા આપણા ટમેટાં પણ પાકવા માંડ્યા હતા. ત્યારબાદ લીધો છે મેં રેડ ચીલી સોસ એક ચમચી જેટલો. હવે લીધો છે ગ્રીન ચીલી સોસ. હવે લીધો છે સોયા સોસ અને હવે લીધો છે ટમેટો કેચઅપ. અહીંયા તમારે પાસ્તા બનાવવો હોય ને એ પ્રમાણે મસાલો એડ કરી શકો છો બધા સોસ. હવે લીધું છે લાલ મરચું પાવડર તીખાસ માટે અને લીધી છે પાસ્તા મસાલા પેસ્ટ, જે આપણે પાણી નાખીને બનાવી હતી ને એ. હવે નાખશું સ્વાદ અનુસાર નમક અને ઉપરથી નાખશું પાસ્તા મસાલો. તો અહીંયા હવે મસાલા છે ને બધાને કરી લેશું એકદમ સરસ મિક્સ. તો અહીંયા આપણો બધો મસાલો મિક્સ એકદમ સરસ થઈ ગયો હતો અને તેમાંનું તેલ છે ને એ છૂટું પડવા માંડ્યું હતું. તો આપણે નાખી દઈશું બાફેલા પાસ્તા. હવે પાસ્તાને મસાલામાં કરી લેશું મિક્સ અને થવા દેશું ફ્રાય. તો તૈયાર છે સ્વાદિષ્ટ, ફક્ત મિનિટોમાં જ બનતા અને એકદમ ટેસ્ટી ખાવામાં પાસ્તા રેડી થઈ ગયા છે. તો અહીંયા આપણા પાસ્તા બનીને રેડી થઈ ગયા હતા. તો હવે તેને વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે મેં લીધી છે ઝીણી સુધારીને લીલી ડુંગળી, જેનો ટેસ્ટ બેસ્ટ આવે છે પાસ્તામાં. તો હવે ઉપરથી નાખી દઈશું લીલી સુધારીને ઝીણી ડુંગળી. આ પાસ્તાની રેસિપી તમને કેવી લાગી ને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હવે નાખી દઈશું ઝીણી સુધારીને એકદમ સરસ ધોઈને ધાણા ભાજી. તો તૈયાર છે એકદમ સ્વાદિષ્ટ મસાલા પાસ્તા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, જેથી અમારા અવનવા રેસીપી વિડીયો તમારા સુધી મળતા રહે. અને આ પાસ્તાની રેસીપી તમને કેવી લાગી ને એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. Like, share and.